નીચે જો તો બીક લાગે મારા હમ. તો આ છે શેખ ઝાયદ રોડ. હે ભગવાન, મારા તો કાંઈ નસીબે યાર, જ્યાં ઉતરવાનું હતું એની જગ્યાએ આગળ વયો ગયો. એ કાગડો થઈ ગયો.
चलिए शुरू करते हैं।
તો હર હર મહાદેવ બધાને. આપણી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હમણાં નવરો નહોતો એટલે કાંઈ વિડીયો બનાવતો નહીં.
अच्छा।
આજે વળી એમ થયું કે લાવો, હમણાં ઘણા દિવસ થઈ ગયા નથી બનાવ્યો, તો બનાવી નાખી. હા, વચ્ચે એક બનાવ્યો હતો, મિતભાઈનો નાનો ભાઈ આવ્યો હતો આયુષ, એની હારે એક વિડીયો બનાવ્યો છે, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં રાખીશ, જોઈ આવજો.
ठीक है।
અત્યારે ચેકઆઉટ કરવા જવાનું છે. કેટલા વાગ્યા? ઓ, 11:45 થાય. ચેકઆઉટ છે તો ત્યાં જઈશ અત્યારે. પછી ત્યાંથી નવું અપાર્ટમેન્ટ લીધું છે, એનો સામાન લેવા જવાનો છે.
अच्छा। नहीं, मैं नहीं मानता।
તો બધું હવે ખરીદીમાં ને એમાં ટૂંકમાં ખરીદી કરવા જવાની છે. તો ચાલો જોડાયા રહ્યો, નીકળી હવે.
अबे साले।
તો આ છે બસ સ્ટેન્ડ. બસમાં એટલે જવાનું કે મિતભાઈ નથી, મિતભાઈ ગયા રાજકોટ.
अच्छा।
બસમાંથી જવાનું મેટ્રોમાં, મેટ્રોમાંથી જશું આપણે બિઝનેસ બેગ. તો બસમાં આવી ગયો. આમાં પાછો ઓલો કંડક્ટર બંડક્ટર ન હોય, આમાં છે ને આવું કાર્ડ હોય, આ મશીનમાં આમ કરીને એટલે ફૂંગાડી દેવાનું એટલે કપાઈ જાય પૈસા. મેટ્રોમાં એવું કંડક્ટર બંડક્ટર અહીંયા હોય જ નહીં.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો આ છે મેટ્રો સ્ટેશન. આવી રીતે હુંગારી દેવાનું, આટલું જ હોય, ખાલી અડાડો. ક્યાંય કંડક્ટર બંડક્ટર નહીં, ટિકિટ બિકિટ ચેક કરવાનું કોઈ નહીં, જાય ગાજતા બધાય. આમ જો આ છત્રી લઈને જવું પડે એવો તડકો છે, ભૂકા કાઢી નાખ્યો ખરેખર.
तो क्या नाचो मैं?
એ કાગડો થઈ ગયો. ટેલેન્ટ હે આપણી પાસે.
अबे साले।
આવી ગયું પેરામાઉન્ટ. ટન ટણાન. એ પાછો કાગડો, પાછો કાગડો થઈ ગયો. જો થઈ ગઈ નરખી, કીધું ને ટેલેન્ટ હે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તો જો કામ ચાલુ છે, અપાર્ટમેન્ટે આવી ગયો છું.
ક્લિનિંગ ચાલુ છે.
A few moments later.
અપાર્ટમેન્ટથી નીકળી ગયો છું. આ ગલી છે પેરામાઉન્ટની, આ ખાત ગલી છે. આપણે એની એક પ્રેમ ગલી હતી.
बड़ा हरामी हो बेटा।
અહીંયા બધા ટૂંકમાં મારા જેવા હોય ને આવતા જતા હોય, અહીંયા બેઠા બેઠા ખાતા હોય, પીતા હોય. તો જાય હવે છે ને. બાકી ટેસ્ટથી આરામથી લંબાઈને પડ્યો હોય, કાંઈ ટેન્શન કાંઈ ઉપાધિ એને આવા તડકામાં આવી બફારામાં.
बात तो सही है।
તો જો ભાઈ, પેરામાઉન્ટથી પેરામાઉન્ટ બોલાઈ ગયું, એટલે ભાઈ પેરામાઉન્ટથી નીકળી ગયો. હવે જાઉં છું નવા અપાર્ટમેન્ટનું ખરીદી કરવા. તો હાલો મળીએ નહીં આવે. છત્રી બત્રી કાઢી લઉં કે હજી એક બસ સ્ટેન્ડે જવાનું છે, ભૂકા કાઢી નાખશે. હા, બસ સ્ટોપે આવી ગયો છું. હવે રાહ જોઉં છું અહીંયા બસની, 10 મિનિટ પછી આવશે. તો બસમાં ખડકાઈ ગયો. તો આ છે શેખ ઝાયદ રોડ. એમ હે બાકી વિલા બિલા હે, કાંઈ ઘટે નહીં. હે ભગવાન, મારા તો કાંઈ નસીબે યાર. જ્યાં ઉતરવાનું હતું એની જગ્યાએ આગળ વયો ગયો એક સ્ટોપ. કાંઈ નહીં, બીજું હું 10 મિનિટ હાલવાનું. તો કે ભૂલ મારી જ છે, બેઠો બેઠો રીલું જોતો હતો તો આગળ વયો ગયો. તો ફાઇનલી પહોંચી ગયો શોપિંગ કરવા, ઘરના ઠામડા બામડા બધું લેવા. જો ભાઈ થઈ ગયો, બેગનો ભાર ઓછો થઈ ગયો. તો સારું હાલો, ઠામડા બામડા લઈ લઈ બધું ભેગો ભેગો તમને દેખાડતો રહીશ. તો ભૂકા બોલાવી દીધા હો તમારા ભાઈ, બધી વસ્તુ લઈ લીધી. 2 કલાક થઈ વીણીને વીણીને થાક્યો હવે તો. બધી ફેસિલિટી આપવી પડે ને ભાઈ અમારા અપાર્ટમેન્ટમાં.
क्या बात कर रहे हैं?
આમાં ક્યાંથી મારો વિડીયો બનાવવામાં વારો આવે? લિસ્ટ છે, ગોતીને ગોતીને કરું છું, કાંઈ ખૂટતું નથી હવે તો. હા, લઈ કેમ જઈશ? પેલા તો મોટી વાત ઈ છે, નહીં મારે ટેક્સી કરાવવી જ પડશે અત્યારે તો. બાકી આ કેમ ભેગું થાય? ટેક્સી વાળો મને લઈ જાય સારું છે.
Later.
Apartment આવી ગયો, બધો સામાન ચડાવવું. તો આ છે સર્વિસ લિફ્ટ.
હાલો, હજી થોડું ઘણું નીચે રહી ગયું. નીચે નહોતું રહી ગયું, ભૂલી ગયો.
અબે સાલે.
પછી યાદ આવ્યું કે આમાંથી બે આઈટમ ક્યાં ગઈ. વળી પાછો લેવા જાઉં છું, નીચે પડી હોય તો સારું. જોકે અહીંયા એ ઉપાધિ નહીં, કોઈ અડે નહીં.
ठीक है.
અહીંયા ને અહીંયા જ પડી હોય. તો હાલો લઈને જાય ભાઈ, એક હાથે નહીં ઉપડે, કરવું બંધ. ખુલી જાય ભાઈ. એટલે ભાઈ આ ખુલે કા નહીં? ખુલી જા, લે હાલે. ખરેખર આ કર્મ ની કઠણાઈ તો જો. હવે આ નથી હાલતું એટલે વરી પાછું મારે નીચે જવાનું. હે ભગવાન, એક તો આ ઓલા સિક્યોરિટી એવા માથાના દુખાવા હે ને. તો હાલો.
1 hour later.
થાકી ગયો ભાઈ આજ તો. સવારથી સાંજ કેમ પડી ગઈ? કેટલા વાગ્યા? 7 વાગ્યા. 11:30 12 વાગ્યાનો ઘરેથી નીકળો છો, અત્યારે આવ્યો. સામાન જો બધો અત્યારે રાખી દીધો, અપાર્ટમેન્ટમાં પહોંચી ગયો. હું તમને અહીંયા વ્યૂ બતાવું, હાલો જોઈએ. બધો સામાન અત્યારે તો રેડ બફેડ. હા, ખાલી ઝલક જ છે ભાઈ. અત્યારે જાજુ અપાર્ટમેન્ટ નહીં દેખાડું, હજી થોડું ઘણું કામ બાકી. એ ધારી ભલી થઈ, આ ટકામાં લાગ્યું. એક તો વાળ નથી. તો આ છે વ્યૂ. કેમ આવે બાકી વ્યૂ? ખતરનાક ને? કાંઈ ઘટે? બધાયના સ્વિમિંગ પુલ દેખાયો અહીંયાથી.
अरे कहना क्या चाहते हो?
નીચે જો તો બીક લાગે મારા હમ. ફરી મોબાઈલ પડી ગયો, હાથે ધ્રુજે. આવા ખતરા ન કરાય ભાઈ. લે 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 મજા લે. ટેન ટેન. પીછે દેખો પીછે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
રાતે ઘરે જઈને ફૂલ હા, રાતે હવે ઘરે જ, રાત તો પડી ગઈ, ટૂંકમાં કલાક દોઢ કલાકમાં ઘરે જઈને ફૂલ પેટ હીટીને હીટીને દાબી જ લેવાનું થાય છે. આજ તો આમ ગુરુ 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 થાય, અંદર ઉંદેડા દોડે છે, આમ મજા નથી આવતી, કોઈ એવી લાગી હે.
अच्छा।
એક તો ગરમી, આખો નીતરું હું, અને એક આ સિક્યોરિટી વાળા અહીંયા એવી પતેડી ઠોકે ને મારા હારા, ઓલું નથી ને આ નથી ને તમારું આઈડી આપો ને. એલા ભાઈ, હું આ તો હું આ મોઢું જોઈને હું મને ગઠિયો સમજે? આવું બીજી એક બિલ્ડિંગમાં નથી થતું, આ બિલ્ડિંગ વાળા જ મને આવું કર્યું. બાકી તો થોબડું જોઈને જવા દે ભાઈ તું જા ને અત્યારે. અને અહીંયા મારી ઇજ્જત અત્યારે હજી તો ચાલુ નથી થયું અપાર્ટમેન્ટ અમારું, અને મને રોકીને રોકીને મારા હારા એમ કહે છે કે તમારું આઈડી લાવો, કઈ કંપનીમાંથી આવો છો, શું કરવા જવું છે. એલા ભાઈ, ઇજ્જતના કાકરા કરી નાખ્યા મારા હારા.
गजब बेइज्जती है।
તો સારું લ્યો, હવે અહીંથી તો નીકળી, હવે સામાન રાખી દીધો, પાણી બાણી પી પછી ભાગીએ. લાય એની માન, આનું કંઈક કરવું પડશે, આ ટકામાં બહુ લાગે છે હરિયા. તો ચાલો ભાગીએ હવે અહીંયાથી આપણે. અત્યારે તો ભાઈ નીકળી ગયો, દુબઈ મોલમાં આવ્યો. દુબઈ મોલમાંથી પરબારું છે ભાઈ મેટ્રો, તો મેટ્રોમાં જાઉં છું.
अच्छा।
ચાલો મેટ્રોમાં જઈને મળીએ. જોવો હવે ટ્રાફિક કેવો છે એની ઉપર, ત્યાં ટ્રાફિક હોય તો ચાલુ, મોબાઈલ કાઢવાની જગ્યાનો હોય. તમને બધાને એક દેખાડું પાંડો કેમ છે બાકી. તો આ દુબઈ મોલનું છે ચાઇના ટાઉન, ચાઇનામાં આવ્યો હોય ને એવું જ લાગે. ખરેખર ફિલિંગ ચાઇના જેવી જ આવે, જોરદાર છે.
A few moments later.
બસ નીકળી ગયો હવે મેટ્રોમાંથી, હવે ઘરે જાઉં છું, 5-10 મિનિટમાં ઘરે. તો ચાલો, તો ચા પાણી પી લીધા, હવે નાહી લઈ. બપોરનો તો ગરમીથી નાતો તો પરસેવાથી, હવે ઠંડા પાણીથી નાહી લઈ, બીજું તો હું.
बात तो सही है।
<laughs> મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
ठीक है।
હજી શોપિંગની તો બાકી છે, પણ વળી વિડીયો લાંબો થાય. એક કામ કરી, પાર્ટ 2 કરી નાખી, આ પાર્ટ 1. તો ચાલો નેક્સ્ટ પાર્ટમાં આવી જાજો. જ્યાં સુધી અપાર્ટમેન્ટનું કામ પૂરું ન થઈ જાય ને એનો ફોટોશૂટ ને બધું, ત્યાં સુધી આપણે કન્ટિન્યુ રાખશી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, જોડાયા રહેજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને કંઈક તમે કહો કે કેવા વિડીયો બનાવવું, તમને મજા આવે એવું આપણે કંઈક કરીએ, આનંદ આનંદ કરાવી તમને. હુંય કરું, બીજું તો હું બાને ફરમાઈશ આપો થોડીક આમ કંઈક કે ભાઈ આવું કરો આવું કરો. આની પહેલાંય મેં કીધું હતું, કોઈની કોમેન્ટ આવી નહીં યાર. બાકી આપણી બાકા જીકી તો આમ નામ ચાલુ રહે, મજા આવે, નવરા થાય ત્યારે વિડીયો બનાવી નાખી. તો ચાલો સૌ ડાયરાને રામ રામ.